સવાર સવારમાં ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ. ન્યૂ બ્લોગ. તો આ છે મહાદેવનું મંદિર. ત્યારબાદ તમને પાછળની સાઈડ બતાવું. છે. ત્યારબાદ તમને હનુમાનજીનું મંદિર બતાવીશ. આ છે હનુમાનજી મહારાજ. ને મંદિરની વાત કરીએ ને તો આપણે શું છે કે વહેલા પહોંચી ગયા છે. અને બીજા નંબરની વાત કરીએ તો કે આપણે અત્યારની જનરેશન કેવી છે તો કે ભાઈ મંદિરે આવે ન આવે ને કોઈ પણને એવું છે. અને બીજા નંબરની વાત એવી થાય છે કે આપણે એમ વિચારતા હોઈએ છીએ કે ચાલો આપણે શાંતિથી બેસી અને શાંતિ લઈ, પણ એમાં શું છે કે આપણે જાય છે મંદિરે અને ઘણાય કેવું હોય છે કે નથી જતા. અને સિનિયર સિટીઝનમાં કેવું હોય છે કે ભાઈ આવે છે અને અત્યારની જનરેશન નથી આવતી. બતાવું છું શીતળા માનું મંદિર, એ તો તમે જોતા જ હશો. અને બગીચાની વાત કરું ને તો અહીંથી આપણે ચાલુ કરી છીએ ને છેક સુધીનો બગીચો છે.
અને અહીંયા પણ એન્ટ્રી ગેટ છે. એન્ટ્રી ગેટમાં એવું છે કે બંધ છે, જોઈ શકો છો તમે. અને ત્યારબાદ તમને સીતારામનું મંદિર બતાવું. ને સીતારામનું મંદિરમાં એવી વાત છે કે હરેક જગ્યાએ હોય છે ને હરેક જગ્યાએ નથી હોતું. આ તો તમે જોતા જ હશો. અને સામેની વાત કરી તો કે રહેવાનું છે મહારાજને. અને સિટિંગની વાત કરીએ ને તો કે અહીંથી ચાલુ કરો છો થી ફરતી બાજુ છે. અને મંદિરની વાત કરું ને તો કે બહુ જ જૂનું હશે, એ તમે જોતા જ હશો. જૂનું એટલે લગભગ અંદાજ ગણો ને તો તમે 10-15 વર્ષ જૂનું હશે મંદિર આ. અને આ બાજુની વાત કરી તો કે ફરતી બાજુ ક્વાર્ટર જેવું છે, ટૂંકમાં જોતા જ હશો તમે, એ તો તમે દેખાતું જ હશે. અને વડલાની વાત કરી તો કે આ રહ્યો સામે જ છે, પણ નાનો વડલો છે, બહુ એવો બધો મોટો નથી. અને મંદિરનો વ્યૂ તમે જોતા જ હશો. અને આ બાજુ છે, તમે જોતા જ હશો. એટલે ટૂંકમાં આમ ફરતી બાજુ છે, એવું નથી કે નથી એમ મંદિરની સાઈડ બાજુ. અને આપણે આ મંદિરે બીજી વાર આવી છીએ, આપને શું છે કે આનંદ આવ્યો અને બીજા નંબરમાં આપણો વિડીયો આવેલો એટલા માટે જોઈ લ્યો છે. ને ફરતી બાજુ છે. તો મારા વિડીયોને અહીંયા એન્ડ કરું છું. સરસ મજાની એક લાઇક આપી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને અને શેર કરજો. તો મારો વિડીયો કેવો લાગ્યો છે અહીંયા એન્ડ કરું છું.